નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ મિલેનિયમ સ્કૂલના ડિરેક્ટરો અને ફ્રેન્ચાઇઝીઓ વચ્ચે વિવાદ, ફ્રેન્ચાઇઝી કોન્ટ્રાક્ટ સમાપ્ત કરવાની ધમકી આપીને ડિરેક્ટરોનું નાક દબાવવાનો પ્રયાસ. સુરતના દાંડી રોડ પર છેલ્લા બાર વર્ષથી ચાલતી ધ મિલેનિયમ સ્કૂલના મેનેજમેન્ટે સારા અભ્યાસક્રમ માટે ફ્રેન્ચાઇઝી સાથે કરાર કર્યો હતો. એમાં ફ્રેન્ચાઇઝી અભ્યાસક્રમ વખતો વખત અપગ્રેડ કરવાની હતી તથા અન્ય સેવાઓ પૂરી પાડવાની હતી, પરંતુ ફ્રેન્ચાઇઝી છેલ્લા બાર વર્ષથી કોઈ ફેરફાર કર્યા વિના માત્ર કન્સલ્ટન્સી ફી વસૂલી રહી હતી. આજે એક પ્રેસ કોન્ફરન્સ યોજીને ફ્રેન્ચાઇઝી દ્વારા સ્કૂલ સંચાલકો પાસેથી ફી વસૂલવા માટે સ્કૂલ મેનેજમેન્ટ પર દબાણ કરવામાં આવી રહ્યું છે. મિલેનિયમ સ્કૂલ નામની હાલની સંસ્થા દ્વારા અમારી પ્રતિષ્ઠિત બ્રાન્ડના નામનો ગેરકાયદેસર ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ સંસ્થાને અમારી બ્રાન્ડનો ઉપયોગ કરવાની મંજૂરી નથી. આ પ્રકારે ફ્રેન્ચાઇઝીના સીઈઓ દ્વારા મીડિયાને જણાવવામાં આવ્યું હતું. મિલેનિયમ સ્કૂલ સંચાલકોના સીઈઓ અમિત ગજ્જરે પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો હતો કે ફ્રેન્ચાઇઝીએ સ્કૂલ મેનેજમેન્ટ સાથેનો કરાર સામેથી સમાપ્ત કર્યો છે એવું તેઓ જણાવે છે, પરંતુ એ સંદર્ભનો પત્ર વ્યવહાર અમને મળ્યો નથી. સીઈઓ અમિત ગજ્જરે જણાવ્યું હતું કે છેલ્લા બાર વર્ષથી મેનેજમેન્ટ અને સારા શિક્ષણ અને સ્ટાફની પ્રતિષ્ઠાને કારણે શાળા સતત પ્રગતિ કરી રહી છે. બોર્ડના પરિણામમાં શાળાના વિદ્યાર્થીઓ પણ રેન્કર લિસ્ટમાં સ્થાન મેળવી રહ્યા છે. ફ્રેન્ચાઇઝીએ શરૂઆતમાં શાળાને તેનો પોતાનો અભ્યાસક્રમ અને પુસ્તકો અને શીખવાની પદ્ધતિ પૂરી પાડી હતી. છેલ્લા બાર વર્ષથી ફ્રેન્ચાઇઝીઓ અભ્યાસક્રમ અને પુસ્તકોમાં કોઈ ફેરફાર કર્યા વિના માત્ર કન્સલ્ટન્સી ફી મેળવી રહ્યા હતા. આ વર્ષથી કંપનીએ પોતાના અભ્યાસક્રમના બદલે પ્રાઇવેટ પબ્લિકેશન અને પુસ્તકો આપવાનું જણાવ્યું હતું. એનો સ્કૂલ સંચાલકોએ વિરોધ કર્યો હતો. વાલીઓને અપીલ છે કે છેલ્લા બાર વર્ષથી શાળાના સંચાલકો અને શિક્ષકોની મહેનતનું સારું પરિણામ મળી રહ્યું છે. નિર્દેશકો વધુ સારા પરિણામો માટે સતત પ્રયત્નશીલ રહે છે. વાલીઓએ શાળા સંચાલકોમાં વિશ્વાસ રાખવો જોઈએ. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
Amit Gajjar, C E O, the Millennium School, Surat. આજે જે કંપનીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એમાં કેટલાક આક્ષેપો જે તદ્દન પાયા વિના છે એવા કર્યા હતા, એથી આજે અમારી સ્કૂલના વાલીઓ તથા સુરતની જનતા માટે સ્પષ્ટતા કરવા માટે આપણે અહીંયા ભેગા થયા છે. એ લોકોના જે મુખ્ય એ લોકોએ એક આક્ષેપ કર્યો કે એ લોકોએ અમારે એક વર્ષથી ઉપરના સમયથી મિલેનિયમ સ્કૂલની ફ્રેન્ચાઇઝી ટર્મિનેટ કરી છે. તો તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમને આજ સુધી એવો કોઈ ટર્મિનેશનનો લેટર એમના તરફથી મળ્યો નથી. જો કંઈ મોકલો હોય તો તમારા માધ્યમથી એમને રિક્વેસ્ટ કરું છું કે અમને મોકલે. બીજો જે એ લોકો એમ કહેતા હતા કે સ્કૂલમાં લર્નિંગ સિસ્ટમ સૌથી અગત્યની છે અને મિલેનિયમ લર્નિંગ સિસ્ટમ એ એનો પાયો છે, પણ આજે બહુ ખેદ સાથે કહેવું પડે છે કે જેને એ લોકો પાયો કહે છે, ગયા વર્ષથી એ લોકોએ મિલેનિયમ લર્નિંગ સિસ્ટમની બુક અને બધું આપવાનું બંધ કરી દીધું છે. નથી એની કોઈ ટ્રેનિંગ આપતા. છેલ્લા પાંચ વર્ષમાં એ લોકોના ચાર, પાંચ, છ સીઈઓ બદલી ચૂક્યા છે અને જે આ કરિક્યુલમ બનાવેલો તે પણ ત્યાંથી ગયા છે. એટલે લગભગ હવે કંપનીમાં કોઈ એમ્પ્લોય રહ્યા નથી.